Jammu કાશ્મીરના પ્રસિદ્ધ પર્યટન સ્થળ પહેલગામમાં તાજેતરમાં જ એક ઘટના બની છે, જેમાં આતંકવાદીઓએ હિન્દુઓની હત્યા કરી છે. પ્રવાસીઓને તેમના ધાર્મિક નામો પૂછવામાં આવ્યા બાદ નિર્દયતાથી હત્યા કરવામાં આવી હતી. આખા રાષ્ટ્રને આઘાતજનક અને આક્રોશિત કરવામાં આવ્યો છે. આ હુમલામાં 3 ગુજરાતીઓ સહિત 28 લોકોના મૃત્યુ થયા છે. આ માત્ર આતંકવાદી હુમલો નથી, પરંતુ તે ભારતના બહુમતી સમુદાયની ધાર્મિક લાગણીઓ પર હુમલો છે, જેને લઈ સમગ્ર વિશ્વમાં અને દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ત્યારે સુરત જિલ્લાના બારડોલીના શહીદ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન તેમજ આતંકીઓનું પૂતળા દહન કરવામાં આવ્યું. તેમજ આ હુમલામાં મૃત્યુ પામનાર મૃતકોને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને આપણા દેશની એકતા, અખંડિતતા અને સુરક્ષાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે તેવા આતંકીઓ પર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે વિરોધ દર્શાવ્યો છે. Hitesh Parikh, RN news, Bardoli.